નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધો.10 વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર વિદ્યાર્થી મિત્રો 8 દોડ. દોડ વિશે આપણે આજે માર્ગદર્શન મેળવીશું વિદ્યાર્થી મિત્રો. દોડ એ માં મધ્યમ દોડની વાત કરીશું વિદ્યાર્થી મિત્રો. મધ્યમ દોડમાં 400 મીટર દોડના 400 મીટરના ટ્રેક દોડ માર્ગ પર યોજાતી દોડને મુખ્ય ત્રણ પ્રકારમાં વહેંચવામાં આવેલ છે. એક ટૂંકી દોડ, મધ્યમ દોડ અને લાંબી દોડ. અગાઉ ટૂંકી દોડ વિશે અભ્યાસ કર્યો છે, અહીં મધ્યમ દોડ વિશે આપણે જાણકારી મેળવીશું વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે મધ્યમ દોડમાં 800 મીટર દોડ, 1500 મીટર દોડનો સમાવેશ થાય છે. 800 મીટર દોડમાં ટ્રેકમાં બે ચક્કર હોય છે, જ્યારે 1500 મીટરમાં 3.75 ચક્કર હોય છે, અર્થાત ત્રણ પૂરા અને એક પૂર્ણ ચક્કર દોડવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરશું તો દોડના વિજેતા ક્રમ નક્કી કરનાર નિર્ણાયક તેમજ દરેક દોડનારે તે દોડનું અંતર પૂરું કરવા લીધેલા સમયને નોંધ કરનાર સમય પંચોને નિર્ણય આપવાની સરળતા રહે છે. માટે ટ્રેક ઉપર યોજાતી તમામ દોડ સ્પર્ધાઓમાં વિજય રેખા, ફિનિશ લાઇન એક જ રાખવામાં આવે છે અને તેથી જ અલગ અલગ અંતરની દોડ માટે પ્રસ્થાન રેખાના સ્થળ ટ્રેક ઉપર અલગ અલગ હોય છે. 800 મીટર દોડનું પ્રસ્થાન વિજય રેખા પાસેથી, જ્યારે 1500 મીટરના દોડનું પ્રસ્થાન ટ્રેકના બીજા વળાંક શરૂઆત થાય ત્યાંથી કરવાનું વળાંક રેખા પરથી હોય છે. 800 મીટર દોડની બે રીતો દોડવામાં આવે છે. એક વળાંકવાળી પ્રસ્થાન રેખા પર એક કતારમાં ઊભા રાખી ખડું પ્રસ્થાન આપવામાં આવે છે, જ્યાં શરૂઆતથી જ બધા ખેલાડીઓ પ્રથમ ગલીમાં દોડવાની છૂટ અપાય છે. જ્યારે બીજી રીતમાં આ બધા ખેલાડીઓને ટ્રેકના ત્રણ વળાંક પોતાની ગલીમાં જ દોડવાના હોય છે, પછી પહેલી ગલીમાં જઈ શકે છે. 800 મીટર દોડ અને 1500 મીટર દોડમાં સારા આંક પ્રાપ્ત કરવા માટે મધ્યમ દોડના પ્રસ્થાન, એક પ્રસ્થાન, દોડ કદમો, પ્રસ્થાન, દોડ કદમો, શરીરની સ્થિતિ અને ફિનિશ જેવા કૌશલ્યની જાણકારી મેળવીશું. તો સૌપ્રથમ પ્રસ્થાનની વાત કરશું. પ્રસ્થાન એટલે શું વિદ્યાર્થી મિત્રો? 800 મીટર દોડમાં દોડ અને 1500 મીટર દોડના દોડનારા ખડા પ્રસ્થાનનો ઉપયોગ કરે છે, કારણ કે પ્રસ્થાન લીધા પછી તરત જ ગમે તે ગલીમાં દોડવાનું હોવાથી, તે જ ગલી લાંબુ દોડવાનું હોવાથી અને દોડનારની સંખ્યા વધારે હોવાથી તેઓ આ પ્રસ્થાનનો ઉપયોગ કરે છે. ખડા પ્રસ્થાનમાં ખેલાડી પોતાના મજબૂત પગ પ્રસ્થાન રેખા પર સ્પર્શ નહીં તેમ પ્રસ્થાન રેખાની પાછળ મૂકશે. બંને હાથ જોડી દોડની સ્થિતિમાં કોણીમાંથી વાળેલા રાખશે. શરીર આગળની તરફ ઝૂકેલું રાખી શરીરનું મોટાભાગનું વજન મજબૂત પગ પર મૂકશે રાખશે. પ્રસ્થાન કરે ક્લેપર પિસ્તોલના અવાજ દોડતા સાંભળતા દોડવાની શરૂઆત કરશે. જગહ પે પ્રથમ હુકમ, જગહ પે હુકમ આપશે. બધા સ્પર્ધકો પ્રસ્થાન રેખાની પાછળથી ઊભા રહી તરત ક્લેપર પિસ્તોલનો અવાજ કરશે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો દોડ કદમોની. દોડના કદમો.
મધ્યમ દોડમાં દોડની શરૂઆતમાં કદમ પ્રમાણમાં ટૂંકા હશે. જેમ જેમ ઝડપ વધશે તેમ તેમ કદમો લાંબા થતા જશે. એક સમાન ઝડપ વખતે કદમો પણ સરખા હશે. અંતમાં કદમો લાંબા અને ઝડપી હશે. દોડની શરૂઆતથી ઝડપી કદમો હિતાવહ નથી, કેમ કે દોડવાનું અંતર વધુ હોવાથી થાકી જવાય. આથી થાક ન લાગે તે માટે ક્ષમતા અનુસાર ઝડપ વધારવી જોઈએ. મહત્તમ વિજયરેખા પસાર કરવી જોઈએ. વાત કરું શરીરની સ્થિતિ. મધ્યમ દોડમાં સમગ્ર અંતર પૂરું કરે ત્યાં સુધી શરીરની વિવિધ ભાગો, હાથ, પગ અને ધડની સ્થિતિ, વિવિધ ભાગોની હલનચલન પ્રક્રિયાનો સુમેળ મહત્ત્વનો છે. હાથની સ્થિતિ વાત કરશું વિદ્યાર્થી મિત્રો. બંને હાથ કોણીમાંથી વાળેલા રાખવામાં આવતા હોય છે. લોલકના નિયમ પ્રમાણે જેમ ભુજા ટૂંકી તેમ ગતિ વધુ અને ભુજા લાંબી તેમ ગતિ ધીમી. આથી હાથની કોણીમાંથી વાળેલા રાખી બંને હાથની મુઠ્ઠી સાધારણ વાળેલી રાખવી અને બંને હાથની આગળ ખભા સુધી તથા પાછળ કમર સુધી વારાફરતી આગળ પાછળ ગતિ થશે. પગની સ્થિતિ. દોડ દરમિયાન બંને પગનું હલનચલન આગળ પાછળ એકબીજાને સમાંતર રહેશે. આગળ આવતા પગને કેવી રીતે ઉંચકવો જેથી પરથી સાથળનો ભાગ જમીનને લગભગ સમાંતર રહે. પછી પગની આગળ સીધો કરી બંને તેટલા અંતરે દૂર મૂકવામાં આવે. હાથ અને વિરોધ પગની ગતિનો તાલમેળ જળવાય તે અત્યંત જરૂરી છે. સમગ્ર દોડ પંજા પર દોડવામાં આવે છે. ધડની સ્થિતિ. સમગ્ર દોડ દરમિયાન શરીરની આગળ તરફ આશરે 45 અંશના ખૂણે રહે તેમ દોડવું. શરીર વધારે પડતું આગળ નમાવી દોડાવવાની સમતોલન ગુમાવવાની સંભાવના રહેશે, જ્યારે ધડને સીધું રાખવાથી ગતિમાં અવરોધ પેદા થશે. ફિનિશ રેખાની વાત કરીએ તો મહત્તમ ઝડપ માટે સાથે વિજય રેખા પસાર કરવાથી ફાયદો થાય છે. સ્પર્ધકે પોતાની શક્તિ મર્યાદાને લક્ષ્યમાં રાખી અંતમાં કેટલું અંતર મહત્તમ ઝડપી દોડી શકશે તે મુજબ લંબાઈ અને ઝડપ રાખવી જોઈએ. ફિનિશ રેખાની વાત કરીએ તેથી ફિનિશના ત્રણ પ્રકારો છે વિદ્યાર્થી મિત્રો. એક દોડીને, બીજું ધડને આગળ ઝુકાવીને, ચોથું છે કોઈ એક ખભા આગળ લંબાવીને. ત્રણ પ્રકારના ધડને આગળ ઝુકાવીને વિજયરેખા પસાર કરવાની રીતે વધુ અસરકારક રહે છે. મહત્તમ ઝડપ સાથે વિજયરેખા પસાર કર્યા પછી 8થી 10 મીટર જેટલું વધારે દોડવું અથવા કૂદકો મારીને લાંબુ કદમ લઈને શરીરને વધુ પડતા ઝુકાવીને વિજયરેખા પસાર કરવાની લાભ ગેરલાભ વધુ થાય છે. કોઈ એક સ્પર્ધકે સમગ્ર દોડ દરમિયાન અન્ય સ્પર્ધકને આગળ જવા સ્પર્ધકની જમણી બાજુથી તેને સ્પર્શ કે અડચણ કર્યા વિના જ આગળ જઈ શકે છે. ટ્રેકમાં જ્યારે કોઈ પણ ખેલાડી દોડતો હોય છે ત્યારે 400 મીટરના ટ્રેક હોય કે 200 મીટરનો ટ્રેક હોય અને દોડતો હોય છે ત્યારે એ ખેલાડીના જમણી બાજુથી જ એને અડચણ વળ્યા દોડવાનું રહે છે, જો દોડીને આગળ વધવાનું રહે છે. રિલે દોડની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. રિલે દોડ સામાન્ય દોડ માર્ગમાં જતી આ સ્પર્ધક વ્યક્તિગત છે, પરંતુ રિલે દોડ જેવી વ્યક્તિગત સ્પર્ધાઓમાં સમાવેશ થયેલો છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાઈઓ અને બહેનો 4x100 મીટરની દોડ અને 4x400 મીટરની દોડની રિલે સ્પર્ધા યોજાય છે. અહીંયા આપણે 4x100 મીટરની રિલે જાણકારી મેળવીશું. 4x100 metre રિલેની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે દોડમાં એક ટુકડીના ચાર ખેલાડીઓ વારાફરતી 100-100 મીટર જેટલું અંતર દોડી 400 મીટર અંતર પૂરું કરશે. દોડ દરમિયાન એકબીજાને ટપ્પો બેટન ક્રમશઃ હાથોહાથ પસાર કરશે. આ રીતે દોડવા સૌથી ઝડપી હોય છે. ટપ્પો બદલવાની ક્રિયાવાળી હોવાથી પ્રેક્ષકોને ખૂબ જ મનોરંજન પૂરું પાડે છે અને દોડમાં ટપ્પાનો ઉપયોગ થતો હોવાથી ટપ્પા દોડ પણ તરીકે પણ ઓળખાય છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ટપ્પા દોડ. ટપ્પો એટલે શું એની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. લાકડું અથવા ધાતુ કે નક્કર પદાર્થમાંથી બનાવેલી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પોલા નળાકાર જેવા ટપ્પા હોય છે. સહેલાઈથી દેખાય તેવા રંગના અને ઉપરની સપાટી સુંવાળી હોય છે. સ્પર્ધકો ટુકડીને અલગ અલગ રંગના તથા લેન નંબર લખેલા ટપ્પા આપવામાં આવે છે. ટપ્પાની લંબાઈ 8 સેન્ટીમીટરથી 30 સેન્ટીમીટર હોય છે અને પરિઘ 12 સેન્ટીમીટરથી 23 અને એનું વજન ઓછામાં ઓછું 50 ગ્રામ હોય છે. રિલે દોડના કૌશલ્યની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ 4 બાય 100 મીટર દોડમાં મુખ્ય ત્રણ કૌશલ્યો છે. એમાં એક આવશે પ્રસ્થાન, બીજા નંબરે આવશે ટપ્પા બદલ અને ત્રીજા નંબર ફિનિશ અભ્યાસ કરીશું. પ્રસ્થાનની વાત કરીશું વિદ્યાર્થી મિત્રો. પ્રસ્થાન રિલે દોડનાર ટુકડીના ચાર પૈકી પ્રથમ નંબરે દોડનાર ખેલાડી પ્રસ્થાન રેખા પરથી પ્રસ્થાન લેશે. આ દોડમાં ચોપકું પ્રસ્થાન ફરજિયાત છે. ચોપકા પ્રસ્થાનના ત્રણ પ્રકાર છે: એક ટૂંકું પ્રસ્થાન, મધ્યમ પ્રસ્થાન અને લંબ પ્રસ્થાન. પ્રથમ પ્રસ્થાનમાં અનુકૂળ પડે ત્યારે પ્રસ્થાન પ્રકારમાં ઉપયોગ કરશે. ખેલાડી ઊંચાઈ પ્રમાણે ટૂંકું, મધ્યમ અને લંબ પ્રસ્થાન ઉપયોગ કરતા હોય છે. પ્રસ્થાન લેનાર ખેલાડી જગપ એ હુકમ મળતા જ પોતાની ફાળવેલી ગળી કે પ્રસ્થાન પાછળ પોતાની અનુકૂળ મુજબ 40થી 50 સેન્ટીમીટર દૂર પ્રસ્થાન ટેકા પર મજબૂત પગ મૂકશે, જ્યારે બીજો પગ ટૂંકું, મધ્યમ કે લંબ પ્રસ્થાન પ્રમાણે પાછળ ટેકા પર ગોઠવી બેઠક લેશે. ત્યારબાદ હાથની આંગળીઓ છેલ્લે ત્રણ આંગળીઓ વડે ટપ્પા નીચે છેડા પકડીને હાથ પગના અંગૂઠાને પ્રથમ આંગળીઓ અલગ કરી રાખી વી આકારે આગળનો છેડો રાખશે અને જમીનને અડકશે. તે જમણા હાથથી આંગળીઓ ભેગી કરી અંગૂઠા અલગ રાખી વી આકાર પ્રસ્થાન 2થી 4 સેન્ટીમીટર રહેશે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ટપ્પા બદલની. ટપ્પો બદલ એટલે કે બેટન એક્સચેન્જ. રિલે દોડમાં પ્રથમ દોડનાર ખેલાડી પોતાની ટુકડીના બીજા નંબરના બીજા નંબરનો ત્રીજા નંબરને ત્રીજા નંબરનો ચોથા નંબરના ખેલાડીને હાથોહાથ ટપ્પો આપે છે. આ ક્રિયાને ટપ્પા બદલ કહેવામાં આવે છે. ટપ્પાની ક્રિયા ટપ્પા બદલ પ્રદેશમાં થવી જોઈએ. ટપ્પો બદલ પ્રદેશ લંબાઈ 20 મીટર હોય છે અને ટપ્પો બદલની મુખ્ય પદ્ધતિ પ્રત્યક્ષ પદ્ધતિ, પરોક્ષ પદ્ધતિ હોય છે. ભાઈ, ટપ્પા બદલ વાત પૂરી થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. હવે પ્રત્યક્ષ અને પ્રત્યક્ષ પદ્ધતિ. ટપ્પો આપનાર અને ટપ્પો લેનાર એમ બંને ખેલાડીની નજર સામે ટપ્પો બદલવાની ક્રિયા થવાથી તેને પદ્ધતિ પ્રત્યક્ષ પદ્ધતિ કહેવામાં આવે છે. પદ્ધતિમાં ટપ્પો લેનારી આકૃતિમાં દર્શાવ્યા મુજબ જ દોડતા દોડતા ટપ્પો લેવા પાછળ જવું પડતું હોય છે અને અવરોધ પેદા થાય છે. જો કે 4.40 મીટર રિલેમાં ટપ્પો લાવનાર ખેલાડી અંતમાં ઝડપ ઓછી થઈ જતા પ્રકારે ટપ્પો લેવાની પ્રક્રિયા વધુ અનુકૂળ હોવાથી તેનો ઉપયોગ વધુ થાય છે. પરોક્ષ પદ્ધતિની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, non visual method or blind method.
આ પદ્ધતિમાં ટપ્પો બદલવાની ક્રિયા ટપ્પો આપનાર ખેલાડી જોઈ શકે છે, જ્યારે ટપ્પો લેનાર જોઈ શકતો નથી. 4x100માં રિલેમાં દોડમાં આ પદ્ધતિનો ઉપયોગ વધુ થાય છે. ટપ્પો બદલની ક્રિયા વખતે ટપ્પો આપનાર અને ટપ્પો લેનાર બંને મહત્તમ સમય ઝડપ હોવાથી ટપ્પો બદલી ક્રિયામાં ઝડપથી કોઈ ઘટાડો થતો નથી. આ પદ્ધતિમાં ટપ્પો આપનાર ટપ્પો પસાર કરવામાં વધુ તકેદારી રાખવી પડે છે. કોળીયો ખ્યાલ પદ્ધતિની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો નાના બાળકો તથા શીખાઉ ખેલાડીઓ માટે પરોક્ષ પદ્ધતિના પ્રકારનું વધુ અનુકૂળ પડે છે. આ પદ્ધતિમાં ટપ્પો લેનાર ખેલાડી પોતાની કમર પર હાથ એ પ્રમાણે ગોઠવે છે કે જેથી હથેળી આકાશ તરફ રહે અને તથા અંગૂઠો આગળની બાજુ રહે. હથેળીનો આકાર કોળિયા ખ્યાલ જેવો બનશે. ટપ્પો આપનાર ટપ્પો લેનાર ખેલાડી કમર સાથે રહેશે. 2 નંબર, હથેળી જમીન તરફ. આ પદ્ધતિમાં ટપ્પો લેનાર ખેલાડી બાજુની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પોતાનો જમણો હાથ લંબાવે છે અને હથેળી જમીન તરફ અને અંગૂઠો બહારની તરફ બાજુ રહે તેમ રાખી અંગૂઠો અને બીજી આંગળીઓ સીધી રાખી અંગૂઠા અને આગળ વી આકાર બનાવે છે. ટપ્પો આપનાર ખેલાડી ટપ્પો લેનારને અંગૂઠાથી પહેલી આંગળીથી નીચેથી ટચ આપશે. હથેળી આકાશ તરફ. આપણે જોઈ રહ્યા છીએ ચિત્રમાં વિદ્યાર્થી, હથેળી આકાશ તરફ કઈ રીતે રાખવાની હોય છે અને આ ચિત્રમાં તથા એ રીતે હથેળી આકાશ તરફ રાખીને પણ ખેલાડી પાસે આપણે ટપ્પો મેળવી શકતા હોઈએ છીએ. ફિનિશની વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, ટૂંકી દોડની જેમ જેમ રિલે દોડમાં પણ ટુકડીના ચોથા ખેલાડીને નંબર દોડનાર ખેલાડી ટપ્પા સાથે પોતાની મહત્તમ ઝડપ સાથે દોડીને વિજય રેખા પસાર કરવાની હોય છે અને મહત્તમ નિયમો રાખવા હોય છે. પ્રસ્થાન લેતી વખતે શરીરના કોઈપણ ભાગે ટપ્પો પ્રસ્થાન રેખાની પાછળ રાખવો જોઈએ નહીં. તેથી પ્રસ્થાન રેખાનો ઉપયોગ કરતા હોય ત્યારે બૂટ અથવા સ્પાઇસ જમીનને અડકેલા હોવા જોઈએ. પિસ્તોલ ક્લેપરનો અવાજ પછી જ દોડવું શરૂ કરવું જોઈએ. ટપ્પાની દોડની સ્પર્ધામાં ટુકડીને દોડવા માટેની ગલીમાં પસંદગીની ચિઠ્ઠી ઉપાડ પદ્ધતિ કરવાથી થાય છે. ટપ્પો દોડવાની સ્પર્ધામાં ટપ્પો દોડનારે પોતાના હાથમાં લઈને દોડવાનું હોય છે. ટપ્પાની બદલી ટપ્પા બદલ પ્રદેશમાં હાથોહાથ કરવાની હોય છે.
આ વજનદાર નહીં.
ટપ્પો બદલવા ટપ્પો પડી જાય તે ઉપડી શકે તેમાં અન્ય 4x4 સીધી ખેલાડી દોડવું પૂરું અંતર ફાળવેલી ગલીમાં જ પૂરું કરવાનું હોય છે.
છોકરો છે ને આટલો ઉપાડી શકે.
જે તે ટુકડીના ટપ્પો દોડવાની સ્પર્ધામાં ક્રમ અનુસાર ગોઠવવાની હોય છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.